અમરેલી જિલ્લાના બગસરામાં અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવ આજે બે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં વીએચપી તેમજ બજરંગ દળ તેમજ આરએસએસ દ્વારા ગોકુળપરામાં આવેલ રામદેવ મંદિરથી નીકળીને ગામના મુખ્ય માર્ગો પર ફરેલ, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયેલ. બીજી શોભાયાત્રા નટવરનગરમાં રામજી મંદિર દ્વારા કાઢવામાં આવેલ. અહેવાલ કિરીટ જીવાણી.
પોતે રામજી મંદિર નટવરનગર પૂજારી બગસરા. આજ રોજ અમે અયોધ્યા ખાતે જે ઉત્સવ થઈ રહ્યો છે એ નિમિત્તે અમે સર્વ ગ્રામજનોએ અહીંયા ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. એમાં વગેરે વગેરે કાર્યક્રમ છે. એક પહેલો કાર્યક્રમ છે સવારના પ્રભાત ફેરી કરવાની બાવીસ તારીખે. પછી બીજો કાર્યક્રમ છે ત્રણ વાગ્યે શોભાયાત્રા નીકળવાની. શોભાયાત્રા પછી બધા બાળકોને રામચંદ્ર ભગવાન બનાવવાના. રામચંદ્ર ભગવાન બની ગયા પછી સામૈયા કરવાના. સામૈયા પછી સમૂહમાં રામજી મંદિર દીવડા આરતી કરવાની. સમૂહમાં દીવડા આરતી બધા ગ્રામજનો જોડાઈ રહ્યા છે ખૂબ આનંદથી, ઉત્સાહથી. અને આવો કાર્યક્રમ અમે પહેલી વખત કરી રહ્યો છે. કાર્યક્રમમાં બહુ કાર્યક્રમમાં બહુ સફળતા મળી છે. લોકોએ બહુ સાથ સહકાર આપ્યો છે સમૂહ અઢારે વરણે. અને સાંજના સમયે અન્નકૂટ કરવાનું, પછી સમૂહમાં શોભાયાત્રા કરવાની, સમૂહમાં ભોજન કરવાનું, ગામનું સમૂહમાં ભોજન કરવાનું, વગેરે વગેરેનું સન્માન કરવાનું. અતિ અતિ ભવ્ય કાર્યક્રમ અમારો સફળ થઈ રહ્યો છે. એમાં અમને ગામજનોનો ખૂબ સહકાર મળી રહ્યો છે. જેવા અમારે વગેરે વગેરે ખૂબ આયોજનો સાથે સફળતાપૂર્વક તમારો કાર્યક્રમ પરિપૂર્ણ થઈ રહ્યો છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
બગસરામાં બંગલી ચોક વિસ્તારમાં આવેલ આદ્યશક્તિ ગ્રુપ દ્વારા અયોધ્યામાં રામ મંદિરના ઉત્સવ પ્રસંગે ભવ્ય ફ્લોટ બનાવવામાં આવ્યો, જેમાં બાળકો દ્વારા વેશભૂષા, અવનવી લાઇટોની સજાવટ કરવામાં આવેલ, જેમાં એરિયાના રહીશોએ આસ્થાથી દર્શનનો લાભ લીધેલ. અહેવાલ કિરીટ જીવાણી.
આદ્ય શક્તિ ગ્રુપ બંગલી ચોક બગસરા દ્વારા અયોધ્યાની અંદર જે આજ રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, તે નિમિત્તે આદ્ય શક્તિ ગ્રુપ બંગલી ચોક દ્વારા અહીં આજ રોજ દીપમાળા રંગોળી મહોત્સવ તેમજ લાઇટ ડેકોરેશન રોશની શો તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. અને આવા જ અવનવા કાર્યક્રમો અમે આદ્યશક્તિ ગ્રુપ દ્વારા કરીએ છીએ અને આજુબાજુની ધર્મપ્રેમી જનતા આ દર્શનનો લાભ લે છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.